સમગ્ર દેશમાં રામજીની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉત્સવ જોવા મળી રહ્યો છે, ત્યારે નવસારી કિન્નર સમાજ દ્વારા પણ એક યાત્રા કાઢી રામજી મંદિર ખાતે આરતી કરી તેની ઉજવણી કરવામાં આવી. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની આજે વર્ષોથી ભક્તો રાહ જોઈને બેઠા હતા, ત્યારે આજે એ સમય આવી ગયો હતો અને અયોધ્યા ખાતે રામ મંદિરમાં ભગવાન શ્રી રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર દેશમાં આજના આ ઐતિહાસિક દિવસની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી, જેના ભાગરૂપે નવસારી ખાતે કિન્નર સમાજ દ્વારા પણ આ ક્ષણને વધાવવા વિજલપુર વિઠ્ઠલ મંદિરથી એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જે આશાપુરી મંદિર થઈ સ્ટેશન, ફુવારા અને મોટા બજારથી જૂનાથણી થઈ ગ્રીનથી તીઘરા રોડ અને છાપરા રોડથી શાકભાજી માર્કેટ ખાતે આવેલ રામ મંદિર શ્રી રામચંદ્રજીના હેતન હાલડિયા વધામણી ગાય રાજા રામચંદ્રની ભગવાનની આરતી કરી શોભાયાત્રા પૂર્ણ કરી.
શ્રી ગણેશાય નમઃ. જય બહુચરમાં, જય માતાજી. હું નવસારી કિન્નર સમાજમાંથી મુસ્કાન કુંવર, નાયક નૂતન કુંવરના શિષ્ય બોલું છું. મારું નામ પ્રકૃતિ કુંવર, મુસ્કાન કુંવર. આજે નવસારી ખાતે સમગ્ર કિન્નર સમાજ દ્વારા, આ મારા પરિવાર દ્વારા, કિન્નર સમાજ દ્વારા આપણે શ્રી રામચંદ્ર ભગવાનની શોભાયાત્રાનું આયોજન કરેલું છે. શોભાયાત્રાનું મહત્ત્વ એ છે કે રાજા રામ જ્યારે 14 વર્ષ વનવાસ ગુજારીને આવ્યા ત્યારે અમારા કિન્નર સમાજના માસીઓ 14 વર્ષ સુધી સમાધિ લઈ એમની રાહ જોતા હતા, કારણ કે શ્રી રામચંદ્રએ પુરુષ અને સ્ત્રીને પાછા વળવા કીધું હતું, કિન્નરોને નહીં. તો કિન્નરો એમની રાહ જોતા હતા. તો એ સતયુગમાં રાજા રામચંદ્રએ ત્યારે એમને આશીર્વાદ આપ્યા હતા કે કળિયુગમાં તમારું રાજ થશે, તમારી દુઆ બદુઆની અસર થશે, જેને સંતાનો નહીં હશે એ લોકોને બાળકો થશે. તો એ ઉદ્દેશ્યથી આજે આટલા વર્ષ પછી 500 વર્ષની ઉપર રાજા રામચંદ્રજી બાળ સ્વરૂપે બિરાજમાન થઈ રહ્યા છે. તો અમે આખા નવસારીમાં શોભાયાત્રાનું આયોજન કરી નવસારીની જનતાને આશીર્વાદ આપી, સમગ્ર વિશ્વની જનતાને આશીર્વાદ આપી રામજી મંદિર, શાકભાજી માર્કેટ રામલલાના હાલડિયા ગાશું, રામલલાની બધાઈ લેશું અને રામલલાની નજર ઉતારી આરતી કરીશું. આજે મારો સમગ્ર કિન્નર સમાજ, મારું સમગ્ર પરિવાર નવસારીની આ શોભાયાત્રામાં ઉપસ્થિત છે. આ મારા જીજી છે, ધરતી જીજી, આ મારા જીજી પ્રિયા જીજી, આ મારા મા છે હસીના માસી, અને દરેક કિન્નર સમાજના દરેક નાના મોટા ભેખો આજે જોડાયેલા છે. અને નવસારી નગરની સમસ્ત જનતાને અમારા તરફથી ખૂબ આશીર્વાદ, ખૂબ દુઆ. અને અમે તો આદિ અનાદિકાળથી રાજા રામચંદ્રના પણ હાલડિયા ગાયા હતા, રાજા રામચંદ્રના લગ્નની બધાઈ લીધી હતી. આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અયોધ્યામાં પણ રાજા રામચંદ્રની બધાઈ કિન્નર સમાજ દ્વારા લેવામાં આવી છે. આજે અમે રાજા રામચંદ્રજીને હાલડિયા ગાઈને એમને ઝુલાવશું અને નવસારીની નગરીને આશીર્વાદ આપશું.
હિતેશ વગેરાનો રિપોર્ટ, S9 news, Navsari. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.